નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું વાસુદેવ વ્હીકલ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ વાસુદેવ વ્હીકલને સબસ્ક્રાઈબ ના કરો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, વિડીયોને પૂરો જોજો, લાઇક, શેર અને કોમેન્ટ પણ કરજો.
મિત્રો, આજે આપણે જોઈશું જોગમાયા ઓટો કન્સલ્ટના ટ્રેક્ટર્સ. તો પહેલું ટ્રેક્ટર છે સોનાલિકા ડીઆઈ 740. કન્ડિશન તમે જુઓ મિત્રો વિડીયોમાં. મોડલ છે 2019નું, ફર્સ્ટ ઓનર ટ્રેક્ટર છે મિત્રો. કન્ડિશન તમે મિત્રો વિડીયોમાં જોઈ શકો છો. મિત્રો, કોઈપણ ટ્રેક્ટરની જાણકારી લેવી હોય, કિંમતની, લોનની, તો નીચે નંબર આપેલો છે, તો એ નંબર પર ફોન કરો. મિત્રો, બીજું ટ્રેક્ટર છે આ રહ્યું ન્યૂ હોલેન્ડ 3037, 2021નું મોડલ છે. કન્ડિશન જોઈ શકો છો મિત્રો વિડીયોમાં. 2021 મોડલ ન્યૂ હોલેન્ડ 3037. આ ટ્રેક્ટર તમારે જોવા હોય તો જોગમાયા ઓટો કન્સલ્ટ સિદ્ધપુરમાં તમને જોવા મળી રહેશે. નીચે નંબર આપેલા છે, તો એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી. મિત્રો, સ્વરાજ છે આગળ ટ્રેક્ટર, તમે જોઈ શકો છો, 735 એફી 23 મોડલનું તમે જોઈ શકો છો. પાવર સ્ટેરિંગની અંદર આવશે આ ટ્રેક્ટર. ઓરિજિનલ કન્ડિશન છે. કોઈપણ ટ્રેક્ટરની કિંમતની જાણકારી માટે મિત્રો નીચે નંબર આપેલા છે, તો એ નંબર પર ફોન કરી લેવો. મિત્રો, જોન ડિયર 5105, 2019 મોડલનું, ઓરિજિનલ કંપની કન્ડિશનમાં છે. તમે જોઈ શકો છો, કંપની ટાયર, કંપની કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. સારી કન્ડિશનની અંદર આ ટ્રેક્ટર છે 2019 મોડલનું. ટ્રેક્ટરના કિંમતની જાણકારી માટે નીચે નંબર આપેલા છે, તો એ નંબર પર ફોન કરી લેવો. મિત્રો, ન્યૂ હોલેન્ડ 3230 છે, 2019 મોડલનું આ પણ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે જોઈ શકો છો વિડીયોમાં, સારી અને જેન્યુઇન કન્ડિશનની અંદર છે, ઓરિજિનલ કટમાં છે. વિડીયોની અંદર તમે જોઈ શકો છો 2019 મોડલનું આ ટ્રેક્ટર. મિત્રો, ન્યૂ હોલેન્ડ 3230 છે, 2020 મોડલનું, ઓરિજિનલ કટમાં છે. ટાયર પણ તમે જોઈ શકો છો નવા છે, કન્ડિશન સારી છે. તો ન્યૂ હોલેન્ડ 3630 છે, 2018 મોડલનું, 50 એચપી રેન્જમાં આવશે. કન્ડિશન તમે જોઈ શકો છો મિત્રો ટ્રેક્ટરની, સારી કન્ડિશનની અંદર છે આ ટ્રેક્ટર 3630, 2018 મોડલનું, કંપની કટમાં છે મિત્રો, ઓરિજિનલ. મિત્રો, આપણે આ બતાવેલા ટ્રેક્ટરમાંથી કોઈપણ ટ્રેક્ટરની તમારે જાણકારી લેવી હોય તો નીચે આપણે નંબર આપેલા છે જોગમાયા ઓટો કન્સલ્ટના, તો તે નંબર પર ફોન કરી લેવો. મિત્રો, તમે જોઈ શકો છો આ ટ્રેક્ટર છે મહિન્દ્રા યુવો 415 ડીઆઈ, 2019 મોડલનું.
કન્ડિશન તમે જોઈ શકો છો. મિત્રો, બીજું ટ્રેક્ટર છે ન્યૂ હોલેન્ડ 3600, 2015 મોડલનું આ ટ્રેક્ટર છે. 50 એચપી રેન્જમાં આવશે આ ટ્રેક્ટર. કન્ડિશન તમે જોઈ શકો છો, સારી કન્ડિશનની અંદર છે. 2015 મોડલનું ન્યૂ હોલેન્ડ 3600, 15નું મોડલ. ન્યૂ હોલેન્ડ 3232 છે મિત્રો, 2018 મોડલનું છે. 35 એચપી રેન્જની અંદર આવશે આ ટ્રેક્ટર. કોઈપણ ટ્રેક્ટર મિત્રો, આપણે જે બતાવ્યા વિડીયોની અંદર, કોઈપણ ટ્રેક્ટરની તમારે જાણકારી લેવી હોય તો નીચે નંબર આપેલો છે, તો એ નંબર પર ફોન કરીને જાણકારી લઈ લેવી. મિત્રો, નીચું એક મોડલ છે 2007 મોડલનું ન્યૂ હોલેન્ડ 3630 છે. 2007 મોડલનું આ ટ્રેક્ટર છે. કન્ડિશન તમે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં છે.
મિત્રો, વિડીયો કેવો લાગે કોમેન્ટમાં કહેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક અને શેર પણ કરજો.